બગવાડા ટોલનાકા હાઇવે પર ટુકવાડાના મોપેડ ચાલકને કન્ટેનરે ટક્કર મારી. પારડી બગવાડા ટોલનાકા હાઇવે પર ટુકવાડાના એક્ટિવા મોપેડ ચાલકને કન્ટેનરે અડફેટે લેતા મોત નીપજ્યું હતું. પારડી તાલુકાના ટુકવાડા ગામે રહેતા મનહરભાઈ કુંવરજીભાઈ ભંડારી, ઉંમર વર્ષ છાસઠ નાઓ ગતરોજ એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર D J seven four three nine લઈને ઉદવાડા કામાર્થે ગયા હતા, જે બાદ તેઓ સાંજે પરત ઘરે ફરતા સમયે બગવાડા ટોલનાકા નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન container number M H four eight P two seven three સેવનનો ચાલક ગુરુમુખસિંહ મખનસિંહ, રહેવાસી પંજાબનાઓ પૂર ઝડપે હંકારી લાવી મોપેડ ચાલક મનહરભાઈને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરતા તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી વલસાડ કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મનહરભાઈ ભંડારીને શરીરે ગંભીર ઈજાને પગલે મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટના અંગે મૃતકના ભાઈ ઠાકોરભાઈ કુંવરજીભાઈ ભંડારીએ પારડી પોલીસ મથકે કન્ટેનર ચાલક ગુરુમુખસિંહ મખનસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.